નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Aastha Academy જીતેન્દ્ર પટેલ આજે સ્પર્ધાત્મક પરીક્ષાઓના સંબંધિત પ્રશ્નપત્રમાં મેથ્સ અને રિઝનિંગમાં સંબંધિત આપને પ્રશ્નોનું સોલ્યુશન કરાવીશ. સૌપ્રથમ હું આપનું Astha Academy Gandhinagar વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઉંમર સંબંધિત પ્રશ્નોની ચર્ચા કરીશું. મેથ્સ અને રિઝનિંગમાં ઘણા વિદ્યાર્થીઓ ડરતા હોય છે. આમાં ડરવાની કંઈ જરૂરિયાત નથી. જો આપ પ્રેક્ટિસ કરશો તો મેથ્સ અને રિઝનિંગ સાવ સરળ બની જશે અને આપનું ઉત્તમ રિઝલ્ટ આપ મેળવી શકશો. સૌપ્રથમ આપણે વાત કરીશું ઉંમર સંબંધિત પ્રશ્નો. હું અહીંયા પ્રશ્ન એક વાંચું છું. પિતાની ઉંમર પુત્રની ઉંમર કરતા આઠ ગણી છે. જો બંનેની ઉંમરનો સરવાળો છત્રીસ વર્ષ હોય તો પુત્રની ઉંમર કેટલી હોય? વિકલ્પ એ પાંચ વર્ષ, બી ચાર વર્ષ, સી છ વર્ષ અને ડી આઠ વર્ષ. આપણી પાસે પ્રશ્ન તૈયાર હોય પણ આપણે સમય મુજબ ખૂબ જ ઝડપથી તૈયાર પૂર્ણ કરવાનો હોય છે. પિતાની ઉંમર પુત્રની ઉંમર કરતા આઠ ગણી છે. જો બંનેની ઉંમરનો સરવાળો છત્રીસ વર્ષ હોય તો પુત્રની ઉંમર કેટલી થાય? આપણે અહીંયા બે ભાગ પાડી દઈશું કે આમાં ઓછી ઉંમરવાળા ભાઈનું આપણે ડાબી બાજુ લખ્યું પુત્ર અને પિતા. સપોઝ આપણે વિચાર કરીએ છીએ કે પુત્રની ઉંમર આપણે એક્સ વર્ષ લઈએ છીએ, તો પિતાની ઉંમર એના કરતા આઠ ગણી છે, એટલે વિદ્યાર્થી મિત્રો આઠ એક્સ થશે. હવે અહીંયા એક સ્ટેટમેન્ટ આપ્યું છે કે બંનેની ઉંમરનો સરવાળો છત્રીસ વર્ષ હોય, એનો અર્થ કે એક્સ અને આઠ એક્સ એનો સરવાળો થાય છે છત્રીસ વર્ષ, માટે નવ એક્સ બરાબર છત્રીસ વર્ષ, એક્સ બરાબર છત્રીસ ભાગ્યા નવ, માટે એક્સ બરાબર ચાર વર્ષ. હવે આપણે અહીંયા એક્સ જોઈએ તો એક્સ એ પુત્રની ઉંમર હતી, એટલે પુત્રની ઉંમર ચાર વર્ષ થાય. હવે આપણે ગણિતની અંદર વાત કરીએ તો ઘણી ફેર વિદ્યાર્થીઓ એવું હોય છે કે ભાઈ ચલો આપણે જ્યારે વિદ્યાર્થી અવસ્થામાં એક થી બાર ધોરણ ભણતા હોઈએ ત્યારે માત્ર ગણિતનો પ્રશ્ન જ વાંચીએ છીએ, જવાબ ઉપર ધ્યાન નથી આપતા. તો આ પ્રશ્ન ખરેખર આપણે એવી રીતે સોલ્વ કર્યો ગણાય કે એમાં આપણે પ્રશ્ન જોયો છે પરંતુ એનો જવાબ વિશે વિચાર જ નથી કર્યો અને માત્ર ગણતરી કરીને જવાબ ચાર લાવી દીધો. શું આ સિવાય બીજી કોઈ રીત ખરી? તો હા, અને બીજી પણ રીત છે કે શું આપણે જવાબો જોઈએ અને જવાબો પ્રશ્ન સાથે સુસંગત છે કે નહીં, તો બીજી રીતે પણ આ સોલ્વ કરી શકાય. આ જવાબ પણ એટલો જ સાચો છે. હવે આપણે બીજી રીત જોઈએ. બહુ સરળ રીત છે વિદ્યાર્થી મિત્રો. આપણે પહેલો વિકલ્પ જોઈએ એ પાંચ વર્ષ. હવે વિચાર કરો, જો બાળકની ઉંમર અહીંયા પૂછી પુત્રની ઉંમર પાંચ હોય, જો પાંચ હોય તો પિતાની આઠ ગણી એટલે ચાલીસ. સરવાળો કરો પાંચ ના ચાલીસ, પિસ્તાલીસ વર્ષ થાય છે, એટલે કે છત્રીસ વર્ષ થતો નથી.
બીજો વિકલ્પ વિશે વિચાર કરીએ, ચાર વર્ષ. જો ચાર વર્ષ પુત્રની ઉંમર લઈએ તો પિતાની ઉંમર થાય ચાર ગુણ્યા આઠ એટલે બત્રીસ વર્ષ. હવે જો આ બંનેનો સરવાળો કરીએ તો છત્રીસ વર્ષ. તો આપણા પ્રશ્ન મુજબ સેટ થઈ જાય છે જો છત્રીસ વર્ષ. હવે આપણે જવાબ આવી જાય છે ચાર. તો બાકીના વિકલ્પો બંનેની ચકાસણી કરીને સમય બગાડવાની કોઈ જરૂરિયાત નથી. હવે સીધા જ આપણે નેક્સ્ટ પ્રશ્ન પર જઈએ. અહીંયા આવે છે જવાબ ચાર. બીજો પ્રશ્ન છે અહીંયા, સચિનની આઠ વર્ષ પહેલાની ઉંમર અને છ વર્ષ પછીની ઉંમરનો ગુણાકાર છસો એસી વર્ષ છસો એસી થાય છે, તો સચિનની હાલની ઉંમર શોધો. અહીંયા પણ ચાર વિકલ્પો છે, છત્રીસ, ત્રીસ, બત્રીસ અને અઠ્યાવીસ. હવે જ્યારે આપણે આને પણ શક્ય એટલી ઝડપી રીતે આપણે પ્રયત્ન કરીશું, તો શરૂઆતમાં ધારો કે આપણે એવું વિકલ્પ દેખતા નથી, તો જ્યારે આપણે ગણિતની વિદ્યાર્થી અવસ્થામાં એકથી બાર ધોરણમાં જે પણ ગણિત ભણ્યા છે એમાં મોસ્ટલી આપણે આ જવાબો જોયા વગર જ ગણતરી કરતા, તો એના વિશે થોડી વાત કરીએ. તો અહીંયા સચિનની આઠ વર્ષ પહેલાની ઉંમર એટલે સીધી એક્સ ઓછા આઠ અને છ વર્ષ પછીની એટલે કે એક્સ પ્લસ છ, આ બંનેનો ગુણાકાર એટલે બંને વચ્ચે બ્રેકેટ કર્યું એટલે ઓટોમેટિકલી ગુણાકારની નિશાની થાય. હવે આ બંનેનો ગુણાકાર છે છસો ને એસી. હવે આપણે આનું સમીકરણ બનાવીશું તો x into x x square, x into six એટલે plus six x, minus eight into x minus eight x, minus eight plus six, બંનેનું મલ્ટીપ્લાય એટલે forty eight is equal to six eighty. હવે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈશું તો એક્સ સ્ક્વેર છ એક્સ માઇનસ આઠ એક્સ એટલે માઇનસ બે એક્સ માઇનસ અડતાલીસ બરાબર છસો એસી. એક્સ સ્ક્વેર માઇનસ બે એક્સ માઇનસ અડતાલીસ તો હતા જ વિદ્યાર્થી મિત્રો. આ છસો એસી જમણી બાજુથી આપણે ડાબી બાજુ લાવીએ તો એની નિશાની આગળ જો પ્લસ હોય તો ડાબી બાજુ માઇનસ થઈ જાય, એટલે અહીંયા પણ આવશે છસો એસી માઇનસ બરાબર જીરો. હવે થશે x square minus two x minus છસો એસી માઇનસ અડતાલીસ, બંને આગળ માઇનસની નિશાની છે, સમાન નિશાનીમાં સરવાળો થાય અને મોટાની નિશાની એટલે માઇનસ સાતસો અઠ્યાવીસ થશે બરાબર જીરો. હવે સાતસો અઠ્યાવીસ ના એવા બે ભાગ પડશે કે જેનાથી એમની બાદ બાકી માઇનસ બે થાય, તો એક આવશે અઠ્યાવીસ અને એક આવશે છવ્વીસ. હવે અહીંયા નિશાની મૂકવાનો પ્રશ્ન થાય તો જ્યારે માઇનસ બે લાવવું હોય તો અઠ્યાવીસ ઓછા છવ્વીસ ના બદલે છવ્વીસ ઓછા અઠ્યાવીસ, એટલે કે છવ્વીસ આગળ આપણે પ્લસની નિશાની કરીશું અને અઠ્યાવીસ આગળ માઇનસ નિશાની કરીશું. હવે બે ભાગ પડે, એક્સ ઓછા અઠ્યાવીસ બરાબર જીરો અને એક્સ વત્તા અઠ્યા છવ્વીસ બરાબર જીરો. તો એક્સ બરાબર આવશે અઠ્યાવીસ અને અહીંયા આવશે એક્સ બરાબર માઇનસ છવ્વીસ. હવે સામાન્ય વ્યવહારિક વાત છે કે ઉંમર ક્યારે ઋણ હોય નહીં, એટલે આપણો આ વિકલ્પ અહીંયા સાચો થઈ જાય છે. હવે જો આને બીજી રીતે ગણીએ તો આપણે વિકલ્પો પર ફોકસ કરીશું. તો વિકલ્પો પર ફોકસ કરીએ ત્યારે સૌથી પહેલો વિકલ્પ છે છત્રીસ. આપણે ચારે વિકલ્પ કરવાની જરૂરિયાત નથી, જો ના આવે તો જ ચોથા વિકલ્પ સુધી જવાનું છે. ક્યારેક કોઈ એક્ઝામ્પલ એવું પણ હોય ક્યારે ચોથા વિકલ્પ સુધી પણ જવું જોઈએ, જવું પડે, કારણ કે ડી જવાબ હોય. આપણે અહીંયા ચેક કરીએ છીએ. જો વિદ્યાર્થીઓ, અહીંયા સચિનની ઉંમર છત્રીસ, સચિનની હાલની ઉંમર છત્રીસ લઈએ તો વિચાર કરો કે સચિનની આઠ વર્ષ પહેલાની એટલે કે એનાથી આઠ ઓછા, એટલે છત્રીસ માંથી આઠ ઓછા જાય તો અઠ્યાવીસ, અને છ વર્ષ પછીની તો છત્રીસ પછી છ બેતાલીસ. આ બંનેનો ગુણાકાર ખરેખર કરવા જઈએ તો ગુણાકાર અહીંયા સૂચના મુજબ છસો ને એસી થવો જોઈએ, જે થતો નથી. એવી રીતે બીજો વિકલ્પ લઈએ ત્રીસ, તો ત્રીસ માંથી આઠ વર્ષ પહેલા એટલે બાવીસ વર્ષ અને છ વર્ષ પછી એટલે ત્રીસ ને છ છત્રીસ. આપણે થોડી સ્પીડ રાખવા માટે ગુણાકાર પછી કરીશું. ત્રીજો વિકલ્પ છે બત્રીસ, આઠ વર્ષ પહેલા એટલે બત્રીસ માંથી આઠ જશે એટલે ચોવીસ, અને છ વર્ષ પછી એટલે બત્રીસ પ્લસ છ આડત્રીસ. ગુણાકાર આપણે પછી કરીશું. છેલ્લો વિકલ્પ જોઈએ અઠ્યાવીસ. અઠ્યાવીસ જો વિકલ્પ હોય તો આઠ વર્ષ પહેલા હોય વીસ વર્ષ અને છ વર્ષ પછી હોય છત્રીસ વર્ષ, ચોત્રીસ વર્ષ. તો હવે આ ચાર વિકલ્પમાંથી જોઈને જ કોનો ગુણાકાર છસો એસી આવે છે જોઈ શકાય છે બહુ સરળ રીતે. ચોત્રીસ દુ અડસઠ છસો એસી, એટલે ડી વિકલ્પ આપણો અહીંયા સાચો થાય છે. તો મારા જો બંને રીતો સાચી છે, પણ ગણિતની અંદર સ્પીડનું મહત્વ છે. તો આપણી પાસે જો ચાર વિકલ્પ હોય તો વિકલ્પો ઉપર ધ્યાન આપવું સારું. તો આ મેથડ કરતા વધારે સારી મેથડ આ બની જાય છે. તો થોડી તર્કશક્તિ વધારે રાખશો બાળકો, વિદ્યાર્થી મિત્રો, તો આ એકદમ સરળ વિકલ્પ બની શકે છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ છીએ થર્ડ ક્વેશ્ચન. ત્રણ પુત્રોની ઉંમરનો સરવાળો પિતાની ઉંમર બરાબર છે. એટલે પિતા છે અને ત્રણ પુત્રો છે, ત્રણેયની ઉંમરનો સરવાળો કરીએ તો પિતાની ઉંમર જેટલો થાય છે. આ પુત્રોની ઉંમરનું પ્રમાણ બે જેમ ત્રણ જેમ પાંચ છે. સૌથી મોટા પુત્રની ઉંમર ત્રીસ વર્ષ હોય છે, તો પિતાની હાલની ઉંમર કેટલી છે? એ પચાસ વર્ષ, બી સાહીઠ વર્ષ, સી ચાલીસ વર્ષ અને ડી સિત્તેર વર્ષ. હવે જ્યારે આવો કોઈ વિકલ્પ આવે ત્યારે અહીંયા આપણે જોઈશું કે પુત્રોની ઉંમરનું પ્રમાણ આપ્યું છે બે જેમ ત્રણ જેમ પાંચ. તો મોસ્ટલી જ્યારે આપણે ગુણોત્તર વાળો પ્રશ્ન આવશે તો એક્સ બાજુ જઈશું, એટલે કે પ્રમાણના મુજબ આપણે બે એક્સ, ત્રણ એક્સ અને પાંચ એક્સ પુત્રોની ઉંમર લઈશું. તો ચલો ત્રણેય પુત્રોની ઉંમર લઈએ તો બે એક્સ, બીજા પુત્રની ઉંમર ત્રણ એક્સ અને ત્રીજા પુત્રની પાંચ એક્સ. આ પ્રમાણમાં એમની ઉંમર છે. હવે આ બધાની ઉંમરના સાપેક્ષમાં વાત કરીએ તો અહીંયા એક આપ્યું છે સૌથી મોટા પુત્રની ઉંમર ત્રીસ વર્ષ છે, તો આમાંથી એક્સ ના પ્રમાણમાં સૌથી મોટા પુત્રની ઉંમર છે પાંચ એક્સ, એટલે પાંચ એક્સ થાય એ ત્રીસ જેટલા થાય.
પાંચ એક્સ બરાબર ત્રીસ થાય. તો એક્સ કેટલા થશે? ત્રીસ ડિવાઇડેડ ફાઈવ, તો એક્સ થશે છ વર્ષ. એટલે એક્સ આપણો થાય છે છ વર્ષ. અહીંયા આપણા વિકલ્પમાં પૂછ્યું પિતાની ઉંમર કેટલી, તો એક્સ જો છ હોય તો સૌથી નાના પુત્રની ઉંમર કેટલી? બે છ ને આપણે ગણવા જઈએ તો બાર. બીજા નંબરના પુત્રની ઉંમર કેટલી થાય? ત્રણ છ ને અઢાર. અને ત્રીજા પુત્રની ઉંમર પાંચ છ ને ત્રીસ. આપણે જોઈ શકીએ છીએ કે ત્રણેયની ઉંમરનો સરવાળો, પિતાની ઉંમર કેટલી થાય? તો ત્રણેયની ઉંમરના સરવાળા જેટલી. સરવાળા એટલે આપણે કરીએ બાર વત્તા અઢાર વત્તા બાર, એટલે બાર અને અઢાર થાય છે ત્રીસ, વત્તા ત્રીસ એટલે સાહીઠ. એટલે પિતાની ઉંમર થાય છે સાહીઠ વર્ષ. આ રીતે પ્રમાણના દાખલા જો હશે તો એક્સ ના સંબંધિત ગણવાથી બહુ સરળ પડે છે, બહુ સરળ છે. ફરી એક વાર સમજાવી દઉં. બે એક્સ, ત્રણ એક્સ અને પાંચ એક્સ ના પ્રમાણમાં છે. સૌથી મોટા બાળકની ઉંમર અથવા પુત્રની ઉંમર પાંચ એક્સ ના પ્રમાણમાં છે, એટલે કે અહીંયા સૂચના આપેલી છે કે સૌથી મોટા પુત્રની ઉંમર ત્રીસ વર્ષ છે, એટલે પાંચ એક્સ બરાબર ત્રીસ વર્ષ, તો એક્સ થાય છે છ વર્ષ. એક્સ છ વર્ષ તો સૌથી નાનાની છ ગુણ્યા બે એટલે બાર વર્ષ, એના પછીનાની છ ગુણ્યા ત્રણ એટલે અઢાર વર્ષ, અને સૌથી મોટાની છ ગુણ્યા પાંચ એટલે ત્રીસ. અહીંયા એક ભૂલ થવાની શક્યતા છે. અહીંયા વિકલ્પમાં ત્રીસ નથી આપ્યું, નહીં તો જલ્દીથી આપણે ત્રીસ પણ થઈ જાય. પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન રાખજો, સૌથી મોટા પુત્રની ઉંમર ત્રીસ વર્ષ તો આપી દીધી છે, અહીંયા પિતાની ઉંમર પૂછી છે, તો પિતાની ઉંમર લખી સૌ ત્રણેય પુત્રના સરવાળા જેટલી, એટલે કે અઢાર, બાર અને ત્રીસ, એટલે કે ત્રણેયનો સરવાળો સાહીઠ થાય, એ મુજબ પિતાની ઉંમર છે. નેક્સ્ટ નવ પ્રશ્ન, ચાર નંબરનો. પાંચ વર્ષ પહેલા પાંચ બાળકોની ઉંમરનો સરવાળો પચીસ વર્ષ હતો. પાંચ વર્ષ બાદ દરેક બાળકની સરેરાશ ઉંમર કેટલી થશે? અહીંયા વિકલ્પ છે એ ત્રીસ, વિકલ્પ બી છે પચીસ, વિકલ્પ સી છે વીસ અને વિકલ્પ ડી છે પંદર. વિદ્યાર્થી મિત્રો, આમ તો આપણે ગણિત વિષય ભણીએ છીએ, છતાં પણ થોડું ભાષાકીય અથવા વ્યાકરણ બાજુ જઈએ તો હું તમને આ જે વિકલ્પ છે એ તમને ભાષાકીય રીતે અથવા કાળની રીતે સમજાવું. તો કાળ આપણે જાણીએ છીએ, આપણે ભૂતકાળ, પછી વર્તમાન કાળ અને ભવિષ્યકાળ. ઉંમર સંબંધિત દાખલામાં પણ ક્યારેક આ કાળનું જ્ઞાન કામમાં આવે છે. જેમ કે ભૂતકાળ એટલે કે પાંચ વર્ષ પહેલા, વર્તમાન કાળ એટલે હાલની ઉંમર અને ભવિષ્યકાળ એટલે પાંચ વર્ષ પછીની ઉંમર. અહીંયા બી પાંચ વર્ષ પહેલા પાંચ બાળકોની ઉંમરનો સરવાળો પચીસ હતો, એટલે ભૂતકાળની અંદર પાંચ બાળકોની ઉંમરનો સરવાળો પચીસ. હવે આપણે શોધવાનું છે પાંચ વર્ષ બાદ. તો ચલો પાંચ વર્ષ બાદ શોધવા પહેલા વર્તમાનમાં હાલની ઉંમરનો સરવાળો કરીએ. તો પચીસ તો હતો જ, વત્તા દરેક બાળકની પાંચ વર્ષ ઉંમર વધી, એટલે કે પાંચ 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 વખત, એટલે પાંચ ગુણ્યા પાંચ પચીસ બરાબર પચાસ. આ જે પચાસ આવ્યું એ પાંચે બાળકોની હાલની ઉંમરનો સરવાળો પૂછ્યો. જો વિકલ્પ એમ પૂછ્યો પાંચે બાળકોની હાલની ઉંમરનો સરવાળો કેટલો થાય, તો જવાબ આવે પચાસ. હવે આપણે ભવિષ્યકાળ તરફ જઈશું. અહીંયા પૂછે છે પાંચ વર્ષ બાદ બાળકોની ઉંમરનો સરેરાશ ઉંમર. પેલા કેટલી ઉંમર કુલ થાય છે એ જોઈએ, પછી સરેરાશ ઉંમર વિશે વિચાર કરીએ. તો પાંચ વર્ષ બાદ, તો હાલ પચાસ વર્ષ હતો, ફરીથી પાછા દરેકના પાંચ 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 અને પાંચ, એમ પાંચ વખત દરેકની પાંચ પાંચ વર્ષ, એટલે પચીસ વર્ષ વધે. તો પાંચ વર્ષ પછી દરેકની ઉંમરનો કુલ સરવાળો, એટલે કે પાંચે બાળકોની ઉંમરનો કુલ સરવાળો પંચોતેર વર્ષ થાય. હવે તમને એમ થાય વિકલ્પમાં કેમ નથી, તો અહીંયા પૂછ્યું છે સરેરાશ ઉંમર, સરવાળો નથી પૂછ્યો. તો આ પાંચે બાળકોની કુલ ઉંમરથી પંચોતેર વર્ષ, પાંચ વર્ષ પછી જો સરેરાશ માંગી હોય તો પાંચે ભાગવા પડે, એટલે પંચોતેર ભાગ્યા પાંચ બરાબર થાય પંદર વર્ષ. એટલે કે પાંચ બાળકોની સરેરાશ ઉંમર થાય પંદર વર્ષ. એટલે આપણે અહીંયા વિકલ્પ ડી સાચો પડે છે. તો આવી રીતે તર્ક શક્તિ દ્વારા ખૂબ જ ઝડપથી, અત્યારે થોડો તમને સમય લાગશે કારણ કે ફર્સ્ટ ટાઈમ છે એટલા માટે, આવા બે ચાર પાંચ પ્રશ્નો આપણે સાદી ભાષામાં કૂટ પ્રશ્નો કહીએ છીએ. જો આવા સોલ્વ કરશો તો આપને હિંમત આવશે અને આના ગણિત પ્રત્યેનો ડર દૂર થશે. નેક્સ્ટ પાંચમા નંબરનો, ત્રણ બાળકોની સરેરાશ ઉંમર પંદર વર્ષ છે. જો તેમની ઉંમરનો ગુણોત્તર ત્રણ જેમ પાંચ જેમ સાત હોય તો સૌથી નાના બાળકની ઉંમર કેટલી થશે? આ પણ પ્રમાણના સ્વરૂપમાં છે. હવે મેં વાત કરી હતી, જો પ્રમાણ સ્વરૂપનો દાખલો હોય તો એક્સ ના સંબંધિતમાં લઈશું તો આ થોડો સરળ થઈ જશે. તો આપણે વિચાર કરીએ, ત્રણ નો ગુણોત્તર આપ્યો છે, ત્રણ બાળક, તો પહેલા બાળકનો આપણે ત્રણ એક્સ લઈએ, બીજા બાળકનો પાંચ એક્સ લઈશું અને ત્રીજા બાળકનો સાત એક્સ લઈશું. હવે ત્રણ બાળકોની સરેરાશ ઉંમર પંદર વર્ષ છે, સરેરાશ ઉંમર પંદર વર્ષ છે. હવે આપણે વિચાર કરીએ કે સૌથી નાના બાળકની ઉંમર આપણે શોધવાની છે. સરેરાશ ઉંમર પંદર વર્ષ હોય અને ત્રણ બાળકો હોય તો ત્રણેયની કુલ ઉંમર થાય પિસ્તાલીસ વર્ષ. તો ત્રણ બાળકોની સરેરાશ વર્ષ પિસ્તાલીસ વર્ષ, સૌથી નાના બાળકની ઉંમર શોધીએ તો સૌથી નાના બાળકની ત્રણ એક્સ ના સ્વરૂપમાં છે. તો ધારો કે આપણે જોઈ શકીએ છીએ સાત ને પાંચ બાર ને ત્રણ પંદર એક્સ, આ ત્રણની ઉંમરનો સરવાળો થાય છે પંદર એક્સ, એટલે આ પણ સરવાળો છે અને આ પણ સરવાળો છે, એટલે કે પંદર એક્સ બરાબર થાય છે પિસ્તાલીસ. તો એક્સ થશે પિસ્તાલીસ ભાગ્યા પંદર એટલે કે ત્રણ.
એક્સ નો જવાબ ત્રણ આવે છે, તો સૌથી નાના બાળકની ઉંમર જોઈશું, અહીંયા છે ત્રણ એક્સ, તો ત્રણ એક્સ એનો અર્થ થાય ત્રણ ગુણ્યા ત્રણ બરાબર નવ વર્ષ. તો સૌથી નાના બાળકની ઉંમર કેટલી થશે? નવ વર્ષ, વિકલ્પ ડી. તો અહીંયા તમે વિચાર કરી શકો છો, જો પંદર વિશે વિચાર કરીએ તો એ પણ શક્ય નથી, કારણ કે ત્રણેયની ઉંમરનો સરવાળો તમે કરવા જશો તો પંદર થશે નહીં. એટલે વિકલ્પોની રીતે પણ તમે કરી શકો છો. નેક્સ્ટ, ચાર છ નંબરનો પ્રશ્ન છે. ચાર છોકરાઓની ઉંમર સરેરાશ ઉંમર અડતાલીસ વર્ષ છે અને તેઓના ઉંમરમાં ચાર ચાર વર્ષનું અંતર છે, એટલે સૌથી નાના કરતા બીજા નંબરનો છોકરો ચાર વર્ષ મોટો, એના કરતા ચાર વર્ષ ત્રીજા નંબરનો મોટો અને સૌથી મોટો એના કરતા પણ ચાર વર્ષ મોટો. તો સૌથી નાના છોકરાની ઉંમર કેટલી હશે? અહીંયા પણ ચાર વિકલ્પ છે, છ વર્ષ, આઠ વર્ષ, ત્રીસ વર્ષ અને પાંત્રીસ વર્ષ. ચલો તો આપણે વિકલ્પો વિશે વિચાર કરીએ. પહેલા આપણે સાદી રીતે ગણીશું. ચલો તો આપણે ચાર બાળકો નક્કી, તો સૌથી પહેલાની ઉંમર છે એક્સ, બીજાની એના કરતા ચાર વર્ષ વધુ એટલે એક્સ વત્તા ચાર, ત્રીજાની આના કરતા પણ ચાર વર્ષ વધુ એટલે એક્સ વત્તા આઠ અને ચોથાની એના કરતા પણ ચાર વર્ષ વધુ એટલે એક્સ વત્તા બાર. ટોટલ થશે ચાર એક્સ વત્તા ચાર ના બાર ના બાર ચોવીસ, ચાર એક્સ વત્તા ચોવીસ, ચાર બાળકની ઉંમરનો સરવાળો થશે. અહીંયા આપ્યો છે અડતાલીસ વર્ષ સરેરાશ, એટલે કે દરેકની અડતાલીસ અડતાલીસ એવું કહી શકાય. તો ચારેનો સરવાળો પણ અડતાલીસ ના સંબંધિત હશે, એટલે અડતાલીસ લઈ શકીએ આપણે. તો એક્સ ચાર એક્સ બરાબર ચાર એક્સ વત્તા ચોવીસ બરાબર અડતાલીસ, તો ચાર એક્સ બરાબર અડતાલીસ ઓછા ચોવીસ, માટે ચાર એક્સ બરાબર ચોવીસ. તો એક્સ કેટલું થશે વિદ્યાર્થી મિત્રો? ચોવીસ ભાગ્યા ચાર એટલે કે સાત. એક્સ નો જવાબ જો સાત આવે તો અહીંયા પૂછ્યું સૌથી નાના છોકરાની ઉંમર, તો સૌથી નાના છોકરાની ઉંમર આપણે અહીંયા જોઈશું તો સૌથી નાના છોકરાની ઉંમર ચાર સાત હતી, તો અહીંયા આપણે જોઈશું છ, આઠ, ત્રીસ અને પાંત્રીસ એ અહીંયા સેટ થતી નથી. તો જો આપણે વિચાર કરીએ છ વર્ષ, છ વર્ષ લઈએ, ચલો સૌથી નાના છોકરાની ઉંમર છ વર્ષ છે, તો એના પછીના એમાં ચાર ઉમેરો એટલે છ અને ચાર દસ થશે. એના કરતા બીજા ચાર વર્ષ ઉમેરો ચૌદ છે, એના પછી બીજા ચાર ઉમેરો તો અઢાર. હવે વિદ્યાર્થી મિત્રો આપણે સરવાળો કરી જોઈએ. ચલો અહીંયા સરવાળો કરી જોઈશું, છ અને દસ સોળ, સોળ અને ચૌદ ત્રીસ અને અડતાલીસ અહીંયા થઈ જાય છે. એનો મતલબ કે આપણે ઉતાવળમાં અહીંયા જો ભૂલ કરી છે તો એક્સ ચોવીસ ભાગ્યા ચાર એટલે એક્સ બરાબર છ વર્ષ આવે છે. તો આપણે ક્યારેક ભૂલ થઈ હોય આ પ્રકારની તો અહીંયા આ રીતે ચેક કરી સુધારી શકાય છે. તો બીજી મેથડ જો હું તમને કહું છું, ક્યારેક ભૂલ થઈ જાય અને આપણને ઉત્તર ના આવે તો બંને રીતે સુધારવી ગણવી જરૂરી છે. અહીંયા બહુ સરળતાથી સમજાવી શકાય છે. જો છ એમાં ચાર ઉમેરો દસ, એમાં ચાર ઉમેરો ચૌદ, એમાં ચાર ઉમેરો અઢાર, એટલે અડતાલીસ થાય. તો સૌથી નાના બાળકની ઉંમર છ વર્ષ થાય. એક નાનકડી ભૂલ, જો ચોવીસ ભાગ્યા ચાર આપણે સાત લખી દીધું તો વિકલ્પમાં છે જ નહીં. તો જો હું મારાથી ભૂલ થઈ શકતી હોય તો મેં પણ ભૂલ સુધારી, તમે પણ ક્યારેક આવું પરીક્ષામાં ચાલુ પેપરમાં બની જાય તો એક સામાન્ય ભૂલ આપણે સુધારી શકીએ છીએ.
સાત નંબર, એક્સ અને વાય ની હાલની ઉંમરનો ગુણોત્તર બે જેમ ત્રણ છે તથા પાંચ વર્ષ પછી તે સાત જેમ દસ થાય છે, તો આજથી પંદર વર્ષ પછી તેમનો ગુણોત્તર કેટલો થશે? વિકલ્પ એ છે ત્રણ જેમ ચાર, વિકલ્પ બી છે ત્રણ જેમ પાંચ, વિકલ્પ સી છે ચાર જેમ પાંચ અને વિકલ્પ ડી છે કોઈ પણ નહીં. અહીંયા આપણે પ્રમાણના સ્વરૂપમાં જઈશું. એક્સ અને વાય ની હાલની ઉંમરનો ગુણોત્તર છે બે બે જેમ ત્રણ, એટલે આપણે એક્સ ની ઉંમર લઈ લઈએ બે એક્સ બે વાય, વાય તો આપણે અહીંયા ચલણમાં છે એટલે બે એ લઈ લઈએ અને વાય ની ઉંમર લઈ લઈએ ત્રણ બી. વિદ્યાર્થી મિત્રો, એક્સ ની ઉંમર લીધી બે અને વાય ની ઉંમર લીધી ત્રણ બી. હવે પાંચ વર્ષ પછી એટલે બે વત્તા પાંચ, એવી રીતે પાંચ વર્ષ પછી ત્રણ બી વત્તા પાંચ, આ ગુણોત્તર આપી દીધું છે વિદ્યાર્થી મિત્રો સાત અપોન ટેન. હવે આપણે આનો ચોકડી ગુણાકાર કરીશું તો અહીંયા આવશે બે એ ગુણ્યા દસ એટલે વીસ એ પ્લસ દસ પંચા પચાસ બરાબર સાત તરી એકવીસ બી. અહીંયા એક ધ્યાન રાખીશું, બંનેનું પ્રમાણ સેમ છે તો અહીંયા ગુણ આપણે ચલ એક લઈએ તો પણ ચાલશે, એટલે એકનો બે લઈશું તો વાય નો ત્રણ એ લઈશું, તો અહીંયા પણ એ જ આવશે. તો અહીંયા પણ એકવીસ એ પ્લસ પાંચ સિત્તા ને પાંત્રીસ. હવે જો વિદ્યાર્થી મિત્રો, આપણે એ ને રાઈટ સાઈડ લઈ જઈએ છીએ અને સંખ્યા બધી લેફ્ટ સાઈડ લાવીએ છીએ. તો જો એ વીસ એ જમણી બાજુ જશે એટલે એકવીસ એમાંથી બાદ થશે, ડાબી બાજુ પચાસ જ વધે છે એમાંથી પાંત્રીસ બાદ થશે, બરાબર એકવીસ એ માઇનસ વીસ એ, તો પંદર બરાબર એ. હવે એ નો જવાબ પંદર આવ્યો. હવે એ નો જવાબ પંદર આવ્યો એનો અર્થ થશે એક્સ થશે પંદર ગુણ્યા બે એટલે કે ત્રીસ અને વાય થશે પંદર ગુણ્યા ત્રણ એટલે પિસ્તાલીસ. હવે આમનો ગુણોત્તર જોઈએ તો ત્રીસ ભાગ્યા પિસ્તાલીસ થશે, પણ અહીંયા ગુણોત્તર આપણને પૂછ્યો છે કે પંદર વર્ષ પછી કેટલો થશે, તો આ હાલનો ઉંમરનો ગુણોત્તર છે, તો આની અંદર આપણે પંદર એડ કરીએ, ઉપર પણ પંદર એડ કરીશું અને નીચે પણ એડ કરીશું તો પિસ્તાલીસ ભાગ્યા સાહીઠ આવશે. હવે પંદર તરી પિસ્તાલીસ અને પંદર ચોક સાહીઠ, આ ગુણોત્તર આવશે ત્રણ જેમ ચાર. તો અહીંયા વિકલ્પ એ સાચો આવશે. જેવી રીતે ગણતા ગણતા ક્યારેક મારે અહીંયા જો મેં પણ અહીંયા એ અને બી માંથી એ કર્યું, ક્યારેક આપણે પણ ઉતાવળમાં આવી ભૂલ થઈ શકે છે, તો આ ભૂલ સાથે તમે કેવી રીતે પણ ઝડપથી ભૂલ સુધારીને પણ કરી શકો એ પણ અહીંયા જોવા જેવું છે. નેક્સ્ટ, આઠમો પ્રશ્ન, પાંચ વર્ષ પહેલા પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો પચાસ વર્ષ હતો. પાંચ વર્ષ પહેલા એટલે કાળની વાત કરીએ, મેં તમને સમજાવ્યું છે ઉંમરના દાખલામાં કાળનું જ્ઞાન બહુ કામમાં આવે છે, ભૂતકાળ, વર્તમાન કાળ અને ભવિષ્યકાળ. ત્યારબાદ બે વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો કેટલો થશે? તો ચલો આપણે જોઈએ ભૂતકાળ, વર્તમાન કાળ અને ભવિષ્યકાળ.
ચલો, ભૂતકાળ તો બે વર્ષ પહેલા પિતા અને પુત્ર એટલે વ્યક્તિ કેટલા? બે. એમની ઉંમરનો સરવાળો હતો બે વ્યક્તિ પચાસ વર્ષ પાંચ વર્ષ પહેલા. હવે હાલ ગણવા જઈશું તો વર્તમાન આ થયું ભૂતકાળ. હવે હાલ વ્યક્તિ તો બે જ છે, ઓલરેડી પચાસ તો હતો જ પાંચ વર્ષ પહેલા, તો હાલ હવે કેટલો થશે? પચાસ ની અંદર દરેકની બે બે દરેકની પાંચ પાંચ વર્ષ ઉમેરાશે, એટલે બે વ્યક્તિની પાંચ પાંચ વર્ષ એટલે દસ વર્ષ ઉમેરાશે, એટલે હાલ એમની ઉંમરનો સરવાળો થશે સાહીઠ વર્ષ. પણ અહીંયા હાલ નથી પૂછ્યો, બે વર્ષ પછીની ઉંમરનો સરવાળો પૂછ્યો છે, એટલે પાછા સાહીઠ પછી પિતા અને પુત્ર બંનેની બબે વર્ષ વધશે, એટલે બે ગુણ્યા બે દરેકની બે બે વર્ષ ઉંમર વધે છે, એટલે સાહીઠ વત્તા ચાર બરાબર ચોસઠ વર્ષ. આ થયો બે વર્ષ પછીની ઉંમરનો સરવાળો. આ હવે ભવિષ્યકાળ. જો કાળ તરફ થોડુંક ધ્યાન આપશો અને ત્રણ સ્ટેપ પાડશો, ભૂતકાળ, વર્તમાન કાળ અને ભવિષ્યકાળ, તો ગણિતનો ઉંમર સંબંધિત આ કોયડો ખૂબ સરળતાથી આપ શીખી શકશો. નેક્સ્ટ, સાગર વિનોદ કરતા ચૌદ વર્ષ નાનો છે, તેમની ઉંમરનો ગુણોત્તર સાત જેમ નવ હોય તો સાગરની ઉંમર કેટલી થાય? ફરી એકવાર ગુણોત્તર આવે છે તો આપણે એક્સ ના પ્રમાણમાં લઈશું. સાગરનો ઉંમર ધારો કે આપણે સાત એક્સ લઈએ છીએ તો વિનોદની ઉંમર થશે નવ એક્સ. હવે અહીંયા પૂછ્યું છે કે સાગર વિનોદ કરતા ચૌદ વર્ષ નાનો છે, એનો અર્થ થયો કે વિનોદ ચૌદ વર્ષ મોટો છે, એટલે વિનોદની ઉંમરમાંથી સાગરની ઉંમર બાદ કરીશું તો જવાબ આવે ચૌદ, એટલે કે નવ એક્સ વિનોદની ઉંમર ઓછા સાગરની ઉંમર સાત એક્સ, એનો જવાબ થાય ચૌદ વર્ષ, એટલે કે બે એક્સ બરાબર ચૌદ વર્ષ, તો એક્સ થશે ચૌદ ભાગ્યા બે, સાત વર્ષ. એક્સ નો જવાબ આવે છે સાત વર્ષ. અહીંયા પૂછ્યું સાગરની ઉંમર કેટલી થશે, તો સાગરની વિદ્યાર્થી મિત્રો ઉંમર હતી સાત એક્સ, તો આ તો એક્સ નો જવાબ સાત વર્ષ છે, સાગરની ઉંમર તો સાત એક્સ હતી, એટલે સાત ગુણ્યા સાત બરાબર ઓગણપચાસ વર્ષ, એટલે અહીંયા આપણો પહેલો વિકલ્પ સાચો થઈ જાય છે. આવી જ રીતે ઉંમર સંબંધિત અલગ અલગ ટ્રીક હોય છે. એક અંતિમ ઉદાહરણ આપની સમક્ષ રજૂ કરું છું, દસમા નંબરનું. પિતાની ઉંમર પુત્રી પુત્રની ઉંમર કરતા ત્રણ ગણી છે, પુત્રની ઉંમર કરતા પિતાની ત્રણ ગણી છે. જો બંનેની ઉંમરનો સરવાળો છપ્પન વર્ષ હોય તો પુત્રની ઉંમર શોધો. આપણે ફરી એકવાર બોક્સ બનાવીએ. પુત્રની ઉંમર ડાબી બાજુ લખીશું, પિતાની ઉંમર જમણી બાજુ લખીશું. પુત્રની ઉંમર એક્સ લઈશું તો પિતાની કેટલી થશે એના વિશે વિચાર કરીશું. અહીંયા લખ્યું છે કે પિતાની ઉંમર ત્રણ ગણી થશે, બહુ સરળ છે, ત્રણ એક્સ થશે. હવે એક સ્ટેટમેન્ટ અંદર આપેલું છે કે જો બંનેની ઉંમરનો સરવાળો, એટલે કે આ બંનેની ઉંમર થઈ એક્સ અને ત્રણ એક્સ, એનો સરવાળો આપ્યો છે છપ્પન વર્ષ.
તો એક્સ વત્તા ત્રણ એક્સ અહીંયા થાય છે છપ્પન વર્ષ. તો એક્સ વત્તા ત્રણ એક્સ ચાર એક્સ થાય છે, ચાર એક્સ બરાબર છપ્પન વર્ષ, એક્સ બરાબર છપ્પન ભાગ્યા ચાર, એક્સ બરાબર ચૌદ વર્ષ. એક્સ આવ્યો આપણો ચૌદ વર્ષ. અહીંયા પૂછ્યું છે કે પુત્રની ઉંમર કેટલી થાય, તો પુત્રની ઉંમર એક્સ જ હતી એટલે એક્સ નો જવાબ આપણે ચૌદ વર્ષ. તો અહીંયા ચૌદ વર્ષ વિકલ્પ સી છે એ આપણો ઉત્તર થાય. આવી જ રીતે ઉંમર સંબંધિત મેં દસ પ્રકારના અલગ અલગ મેથડ વાળા આપને દાખલા શીખવ્યા, એ ખૂબ ધ્યાન રાખજો. આમાં કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. Aastha Academy Gandhinagar વતી ગણિત આજે મેં તમને મેથ્સ અને રિઝનિંગમાં જે પણ ઉંમર સંબંધિત કોયડા શીખવ્યા એ આપના માટે ખૂબ જ ઉપયોગી થશે. ધન્યવાદ.